અહીંયાથી એક બહુ સરસ મજાનો પ્રસંગ ચાલુ થાય છે, એનું નામ છે કેવટ પ્રસંગ. રામ અડધી રાતે બધાને મૂકી અયોધ્યાવાસીઓને ગંગાના કિનારે આવ્યા. ગંગાના કિનારે આવી અને રામ અને લક્ષ્મણને જાનકી કેવટને કહે છે, હે કેવટ, અમને આ કોરથી સામે કોર તું લઈ જા, અમારે આ કોરથી સામે કોર જવું છે. કેવટે કીધું નહીં, મારી નાવમાં તમને તો જ બેસાડું કે તમે તમારા પગ ધોવા દ્યો. ધોવા દ્યો રઘુરાય, શક મને પડ્યો છે મને માય, તમારા પગ ધોવા દ્યો રઘુરાયજી.
ધોવા જો રઘુરાય, શક મને પડ્યો છે મન માય, તમારા પગ ધોવા દો રઘુરાયજી.
શક મને પડ્યો હે રામ લક્ષ્મણ જાનકી જી તીર ગંગા ને જાય જી.
રામ લક્ષ્મણ જાનકીજી તીરે ગંગાને જાય જી.
રામ એ નાવ માગી પાર ઉતરવા,
નાવ માગી નિર્વાર ઉતરવા,
એ નાવ માગી પાર ઉતરવા,
નાવ માગી પાર ઉતરવા.
આ ગુહ બોલો ગમ ખાય, તમારા પગ ધોવા દ્યો રઘુરાયજી. ધોવા દ્યો
જો રઘુરાય, શક મને પડ્યો મન માય, તમારા પગ ધોવા જો રઘુરાય.
તમારા પગ ધોવા દ્યો રઘુરાય.
તમારા પગ ધોવા જો રઘુરાયજી.
કેવટ કહે છે રામને, મારી નાવમાં બેસવું હોય તો તમારા પગ ધોવા દ્યો. રામ ભગવાન કહે, પણ પગ ધોઈને શું ફાયદો છે? તો કે ફાયદા નુકસાનનું બધું મને પૂછો. કેમ? તો કે તમારા પગ જે છે ને એક શિલા ઉપર પડ્યા, પથ્થરમાંથી એક સ્ત્રી બની ગઈ. અને જો તમારા પગ મારી નાવમાં પડે અને મારી નાવડી હોતે નારી બની જાય તો અમારા ગરીબ માણસની આજીવિકા તૂટી જાય. અમારા ગરીબ માણસ પાસે એક જ નાવ છે, એ નારી બની જાય તો હવે એક માંડ હચવાય છે, બીજી લઈને ક્યાં જાવી?
કેવટે કીધું સામે કોર જવું હોય તો પગ ધોવા દ્યો. ભગવાને કીધું ઠીક છે, ધોઈ લે, લે કેવટ. તો કે એમ નહીં, લે. તો ગંગાજીનું જળ છે, બાજુમાં પગ છે, તું છો ધોઈ લે ને. તો કે નહીં, આપણું શાસ્ત્ર કહે છે કોઈ પણ સારું કામ કરો તો એકલા ન કરાય, ઘરવાળીને લાવવી જોઈએ. એટલે રામ તમે ઉભા રહ્યો તો મારી ઘરવાળીને લઈ આવો. કેવટ દોડતો દોડતો ગયો પોતાની ઘરવાળીને બોલાવા. એની ઘરવાળીને કહે છે હાલ આપણા ભાગ ખુલી ગયા, આપણા આંગણે આજે રામ આવ્યા છે. કેવટ એની ઘરવાળીને બાવડું પકડીને લઈ જાય છે રામ પાસે. અને જ્યાં અડધે પોગ્યા ત્યાં તો કેવટને કાંઈક યાદ આવ્યું અને કેવટ તરત ને તરત યુટર્ન મારીને ઘેરે જાય છે. એની ઘરવાળી વળી પાછળ દોડી, ઘરમાં આવીને કેવટ ફાફા મારવા માંડ્યો. એની ઘરવાળીએ કીધું શું ગોતો છો? તો કે આપણા ઘરે ઓલી કાથરોટ હતી ને પગ ધોવા માટેની, તા તો એની ઘરવાળી ઓલી તાંબાની કાથરોટ આપી હો. તો કે તાંબાની નહીં તો ઓલી લાકડાની કાથરોટ હતી ને. કીધું પણ ભગવાનના પગ તો લાકડા આમાં ધોવાય ને તાંબાની કાથરોટમાં. તો કે નહીં ગાંડી, તને ખબર નથી, આપણે લાકડાની કાથરોટમાં ભગવાનના પગ ધોવા છે. કીધું કેમ? તો કે લાકડાની કાથરોટમાં પગ ધોશો ને એ લાકડું છે ને પાણી ચૂસી જશે અને રોજ આપણે લોટ બાંધી અને રોજ આપણે ખાશું, આપણને રોજ ભગવાનનો પ્રસાદ મળશે. અભણ કેવું યાદ રાખે ભાઈ,
અભણ કેવું યાદ રાખે,
ઓલા ભણેલા ભૂલી જાય.
પગ મને ધોવા દ્યો રઘુરાયજી.
તમા અભણ કેવું યાદ રાખે અને ભણેલા ભૂલી જાય. લાકડાની કાથરોટ, લાકડાની કાથરોટ શું કામે? તો કે રામના પગ ધોશો ને આ લાકડું પાણી ચૂસી જશે અને રોજ આપણે લોટ બનાવીને ખાશું, રોજ ભગવાનનો પ્રસાદ મળશે. વિચારો તો ખરા, અભણ માણા હતો કેવટ હો, પણ કેટલી બુદ્ધિ. ગંગાના કિનારે લાકડાની કાથરોટ મૂકી રામ ભગવાનને કે હે રામ તમારા પગ પધરાવો. રામે પોતાનો અંગૂઠો પધરાવ્યો. કેવટે કીધું અંગૂઠો નહીં, પગ પધરાવો. તા તો રામ ભગવાન એક પગ મૂકો, એક નહીં બે મૂકો. લે, ભગવાને કીધું બે પગ મૂકો ને તો આમ ઊભું રહેતા ન ફાવે, કે આમ કાથરોટ નાની છે ને એટલે. કેવટે કીધું એક કામ કરો ને, બે પગ કાથરોટમાં મૂકો અને ઊભો રહેતા ન ફાવે ને તો તમારા બે હાથ છે ને એ મારા માથે મૂકી દ્યો. અને એ જ સમયે કેવટના કહેવાથી ભગવાને કાથરોટની અંદર બે પગ મૂક્યા અને બે હાથ કેવટના માથે મૂકી દીધા. અને પછી તો ચરણ ધોયા કેવટે, ચરણ ધોઈ પોતાના વસ્ત્ર હતા, ભગવાનના ચરણ લુયા અને પછી ભગવાનને કહે છે ભગવાન તમે નાવની અંદર બિરાજો. નાવની અંદર બિરાજમાન કરી હલેસા મારતો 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 કેવટ ગંગાના ઓલા કિનારે લઈ જાય. હવે સામો કિનારો આવી ગયો ને એટલે કેવટે હોળી પાછી હોડીને વાળી લીધી હો.
રામે કીધું પણ કિનારો આવી ગયો. કેવટે કીધું તમારે 14 વર્ષ રહેવાનું છે ને, એક કામ કરો ને, 14 વર્ષ મારી નાવમાં બેઠા રહ્યો ને, હમણાં 14 વર્ષ પૂરા થઈ જશે. રામ ભગવાને કીધું કેવટને, કેવટ બહુ કામ કરવાના છે, મોડું ન કર, અમને સામા કિનારે લઈ જા. પછી તો કેવટ હલેચા મારીને સામા કિનારે લઈ જાય છે અને પછી રામ લક્ષ્મણને જાનકીને નીચે ઉતારે. રામજીએ કેવલ ને કેવલ ઈશારો કર્યો, સીતાજીએ મુદ્રિકા કાઢી અને રામના હાથમાં આપી દીધી. રામે કેવટને આપી. કેવટે કીધું આ લેવાય નહીં. કેમ? તો કે આપણે બધે ધંધા ભાઈઓ છીએ. લે, લક્ષ્મણે રામને કીધું આ તમે કેદી માછલા પકડવા ગયા હતા, આ તમને ખારવા કે છે. નાયની કદી નાય લેને આપણે ધંધા ભાઈ, આપણે ધંધા ભાઈ છે. એક નાઈ ની બીજો નાઈ જાય તો એકબીજાને દાઢી કરી દે, એમાં કઈ પૈસા ન લે. એમ આપણે ધંધા ભાઈ છે, તમે મોટા ખારવા ને હું નાનો ખારવો. હું નાનો ખારવો એટલા માટે કે ગંગાના આ કિનારેથી આ કિનારે બધાને લઈ જાઓ, તમે મોટા ખારવા, તમે ભવસાગરથી આ બાજુથી બધાને આ બાજુ લઈ જાઓ છો. કેવી સુંદર મજાની કથા છે. કેવટે કીધું ભગવાન દેવું જ હોય તો એક કામ કરો ને, 14 વર્ષ પછી પાછા આવો ને તો સામે કિનારે મારી નાવમાં બેસીને જાજો, 14 વર્ષ સુધી હું તમારી વાટ જોઈશ.